નમસ્કાર દર્શક મિત્રો આપ સૌનું સ્વસ્તિક ગુજરાતીમાં ખૂબ ખૂબ સ્વાગત છે આજે આપણે વાત કરીશું દશામા ના વ્રત કથા વિશે કેવી રીતે કરવું વ્રત નું વ્રત અષાઢ નું વ્રત અષાઢ્ય શરૂ થાય છે પ્રાત કાળે સ્નાન કરી ધૂપ દીવો કરી શ્રદ્ધાપૂર્વક દશામાની કથા સાંભળવી દસ દિવસ સુધી નકોરડા ઉપવાસ કરવા માટીની સાંડવી બનાવી તેનું પૂજન કરવું दसवें दिवसे ए संध्या में नदी मां पधरावी पांचवा वर्षे व्रतमुंग उज्जवलमुंग करूं, यथाशक्ति सोनू, चांदी के पंच धातुनी संध्या बना ब्रावी ब्राह्मण ने दान मांगा भी, वस्त्र दान करूं, दक्षिणा आपवी, भक्तिभावपूर्व दशा मानुंग व्रत करनारी सुख शांति हवे समृद्धि जड़वाई रहे छे. હવે આપને સાંભળીએ દશામાના વ્રતની વાર્તા સુવર્ણપુર નગરીમાં અભયસે નામે ઘનોજ ગર્વીશ રાજા રાજ કરતો હતો નગરની સમૃદ્ધિનો પાર ન હતો રાજાની ગુણિય સંસ્કારી અને અતિ સુશી તથા રૂપતિ રાણીનું નામ અલંગ સેના હતું રાણી ઘણી જ નમ્ર અને ધર્મીશ હતી એ ઘણીવાર રાજાને અહંકાર ન કરવા સમજાવતી પણ રાજાએ એની વાત કદી ન સાંભળતો एक दिवस राजमहल झरूखे बैठेली राणी नदी किनारे स्त्रीओ ने व्रत करतीई ते राणीए कुतूहलवश तरत दासी ने आजना आपी के नदी किनारे सोले शणगार सजी ने टोले बेसेली स्त्रीय शू करे जानी लाभ दासी दौड़ती दौड़ती स्त्रीओ पास गई अने पूछवा लगी कि तब बधा शू करो छो तेरे एक स्त्रीए जवाब आपता कहूं अग दशामा व्रत करे आम्रकनी विधि एव ही छे के सूत्रना दस्तान લઈ 10 ગાંઠ વાળવી ગાંઠે ગાંઠે કંકુના ચાંદલા કરવા ત્યાર બાદ સ્ત્રી એ વ્રત કે આરે કરવું કેવી રીતે કરવું વગેરે જણાવ્યું દાસી એ મહેર્મા માં આવીને રાણી ને બધી વાત કરી ધાર્મિક સ્વભાવની રાણી ને પણ આ વ્રત કરવાની ઈચ્છા થઈ મનથી વ્રત કરવાનો નક્કી કર્યું એને રાજાને આ વાત જણાવી તો અહંકરી રાજાને ના પાડી દીધી અને કહ્યું આ વ્રત તો ગરીબ ગુરખા માટે છે આરે તો સાહેબી છે ધન દોલત નોકર ચાકર બાગ બગીચા રાજપાઠ બધું છે માટે આ વ્રત કરવાનું જ છોડી દે રાજાના અભિમાન ભર્યા વચન સાંભળીને રાણીનું દિલ દુભાયું એ જાણતી હતી કે ગમે તેવી સમજાવટ છતાં અભિમાની રાજા એકનો બે થવાનો નથી राजाई अहंकार गर्व અને અભિમાનમાં ચકચૂ થઈને દશામાં વ્રતનું અપમાન કર્યું તેથી દશામાંના ક્રોધનો પાર ન રહ્યો માય રાજાના સપનામાં આવીને એક જ શબ્દ કહ્યો પડું છું બીજા જ દિવસે પડોશી રાજા લાવ લશ્કર સાથે છડી આવ્યો આવા અણધાર્યા હુમલાથી રાજા અભયસિંહ ગભરાયો જીવ બચાવવા માટે રાણી અને બંને કુંવરોને લઈને જંગલના રસ્તે ભાગ્યો રાણી અનંદસેના મનમાં સમજે છે કે પોતાના પતિઓ કરેલ દશામાં વ્રતના અપમાન આ દશા પ્રાપ્ત થઈ છે ગુર જંગલમાં રાજા રાણી પગે ચાલ્યા જાય છે છે પગમાં કાંટા કાંકરા દુઃખ અને થકાનો પાર નથી કુંવતો તરસ્યા થયા છે એટલામાં એક વાવ આવી રાજા પાણી લેવા માટ વાવમાં ઉતર્યો તો દશામાં એ અદૃશ્ય રહીને બંને કુંવરોને ખેંચી લીધા કુંવરોને અદૃશ્ય થઈ ગયેલા જાણી રાણી વિલાપ કરવા લાગી રાજા પણ મનમાં સમજી ગયો કે નક્કિયા દશામાંનું કોપ છે એ રાણીએ આશ્વાસન આપતા સમજાવે છે કે જેને આપ્યા એણે લઈ લીધા હવે એ જાપશે ક્લૂદન કરતી રાણીને સમજાવતો રાજા આગળ ચાલ્યો હાકના લીધે બંનેના પગ ઘસડાય છે પગમાં વેઢા વેઢાના કાંટા મોંકાઈ ગયા છે તેથી પીડાનો પાર નથી

એ નગર રાજાની બહેનનું હતું રાજાને આશા હતી કે બહેન જરૂર આશરો આપશે તેને પાદરેથી પોતાની બહેનને સંદેશો મોકલ્યો કે તેનો ભાઈ આવ્યો છે બહેન પોતાના ભાઈને સોનાની ગાગરમાં સુખડી મોકલાવી અને સાથે સોની સાંકળી મૂકી પણ સોનાની ગાગર પિતળની બની ગઈ સુખડે ઈંટના કટકા બની ગઈ અને સોનાની સાંકળીના બદલે ફૂંફાડા માર્ગો કાળો નાગ નીકળ્યો રાજા વિચાર કરે છે કે મારી સગી બહેન મારી નાખવા આવું લઈને આગળ ચાલી નીકળ્યો ચાલતા ચાલતા એક નદી આવી નદીના કાંઠે ચીપડાના વાડા છે રાજા બે હાથ જોડીને વાડાના માલિકને કરગરવા લાગ્યો કે ભાઈ સાત દિવસના ભૂખ્યાન છીએ દયા કરીને એક છીગડુ માં ખેડુતે દયા કરીને એક છીગડુ આપ્યું રાજાએ નકકી કરીઓ કે આગળ જયને થોડો વિશ્રામ કર્યા પછી છીગડુ ખાઉ અને ભૂખ સમાપી પૂર્વ મે બનીયું ગામ કે એક ગામના રાજાનો કુંવર બે દિવસ પહેલા હૈસૈને ભાગી ગયો હતો સૈપાયો કુંવરની શોધમાં નીકળ્યા હતા

રાજા વગરવાં કે કેત ખયો તેથી રાણી અનંગ સેના પર દુખનો પહાડ ઢૂટી પડ્યો એ રોજ જંગલ માં જતી લાકડાનો ભારો લઈ આવતી એ વેચીને જે પૈસ મળે એમાંથી પેટનો ખાડો પૂrti આમ દિવસો પર દિવસો પસાર થવા લાગ્યા આષાઢ મહિનો આવ્યો અનંગ સેનાએ આષાઢની અમાસે એકલે કે દિવસના દિવસે દશમાનું મુ્રત શરૂ કર્યું

તારો કુંવર તો એના મોસાળમાં લીલા લહેર કરે છે સવારે પાછો આવી જશે સવાર પડતા જ દશામાની કૃપાથી કુંવર પાછો આવી ગયો રાજાએ જાતે જઈને અભયસેનને બંદીખાનામાંથી મુક્ત કરી ક્ષમા માંગી એટલું જ નહીં ખૂબ ધન પણ આપ્યું રાજા રાણી રથમાં બેસીને સુરવણપુર આવવા નીકળ્યા રસ્તામાં બહેનનું નગર આવ્યું રાજાની પહેલી ગાગર સોનાની બની ગઈ હતી ગાગર માં સોનાની સાંકળ અને સુખડી હતી પેટલા બહેન પણ આવી આગ્રહ કરીને ભાઈ ભાભીને ઘેર લઈ ગઈ બે દિવસ રોકાઈને રાજા રાણી આગળ ચાલ્યા રસ્તા માં કાંઠે દશામાં ગૃપ્ધોશી નું રૂપ ધારણ કરીને ઉભા છે બંને કુંવરો એમની આંગળી પકડીને ઉભા છે રાજા રાણી તરત માતાજીને ઓળખી ગયા અને લાકડીની જેમ માના પગમાં પડ્યા દશામાએ અસલ સ્વરૂપમાં માવી દર્શન આપતા કહ્યું હે રાજા તે અભિમાનિને મારા વ્રતનું અપમાન કર્યું હતું તેથી તારા પર હું કોપાયમાન થઈ હતી પણ હવે તારો ગર્વ ગળી ગયો છે વળી તારી રાણીએ ભાવથી મારું વ્રત કર્યું છે તેથી હું પ્રસન્ન થઈ છું તારું રાજ તને પાછું મળી જશે કરતો રાજા અભયસેન દશામાના પગમાં આરોટી પડ્યો અને બોલ્યો માં હે મા કળિયુગમાં તમારી કારની કસૂટીમાંથી કોઈ પાર ઉતરી નહીં શકે માટે આવો કોક કદી ન કરશો દશામાં મીઠું મધુર હાસ્ય વેરતા બોલ્યા તારી વાત કબૂલ કરું છું કળિયુગમાં જે કોઈ મારી કથા સાંભળશે કે સંભળાશે તેની દશા સદા સારી રહેશે આમ કહી દશામાં અદૃશ્ય થઈ ગયા રાજા રાણી બંને કુંવરો સાથે પોતાના રાજ્યમાં આવ્યા अभय सेना सेनापति पड़ोसी राजा ने हरावी ने राज पाछू मेलियो राजा रानी आनंदपूर्वक पूर्वक पसार करवा लागया हे दशामा जेवा राजा रानी ने फलिया ते मृत करना सर्व ने फळजो दर्शक मित्रों जो तमने आ वीडियो पसंद आयो होए तो प्लीज लाइक कमेंट शेयर मने सब्सक्राइब अवश्य करजो आभार आज